સદગત ભૂતપૂર્વ મુખ્યમંત્રી રાજકોટનું ગૌરવ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ રૂપે રાજકોટની મુખ્ય બજારો અડધા દિવસનો બંધ પાડ્યો. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટ વ્યાપારી સંસ્થાનો સોની બજાર, ભૂપેન્દ્ર રોડ, ઢેબર રોડ, ધર્મેન્દ્ર રોડ સહિતની મુખ્ય બજારો સ્વયંભૂ અડધા દિવસનો બંધ પાડીને શોક વ્યક્ત કર્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રાજકોટના એક વિકાસના સહભાગી અને રાજકોટને એક સારી અને સાચી દિશા આપનાર માનનીય ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, હું જીએસની કોલેજથી લઈ અને સીએમ સુધીની સફરમાં હંમેશા જેને પોતે પોતે વિજય જ પામ્યો છે અને જસરેખા એના નસીબમાં જ હતી અને એ જસરેખાવાળી વ્યક્તિ આજે પ્લેન ક્રેશની અંદર અકાળે એનું મૃત્યુ થયું છે. રાજકોટ અને સૌરાષ્ટ્રનો સારામાં સારા એક નેતા ગુમાવ્યા છે, જેને સિંહ ફાળો આપ્યો હતો વિકાસમાં. એવી વ્યક્તિની માનમાં આજે અમે સોની બજાર રાજકોટ ગોલ્ડ ડીલર એસોસિએશને સમગ્ર સોની બજારના વેપારી અને કારીગર મિત્રોએ બંધ પાડી અડધો દિવસ અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી છે.
આ સિવાય બીજો કોઈ સોની બજાર તરફથી કાર્યક્રમ કે?
અત્યારે તો હાલ કોઈ કાર્યક્રમ નથી, કારણ કે આ આ જે દુઃખદ ઘટના છે એટલે એક વિચારવાનો ટાઈમ પણ નથી મળ્યો. અમે સર્વે મિત્રોએ એક નક્કી કર્યું કે આજના દિવસે વિજયભાઈને શ્રદ્ધાંજલિ આપી અને આપણા એક પોતાના સ્વજનને શ્રદ્ધાંજલિ આપી અને બંધ રાખીએ.